જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાશિવરાત્રિ નજીક આવી રહી છે તો સૌપ્રથમ દરેક મિત્રોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આ વિડીયોમાં જાણીએ કે મહાશિવરાત્રિ આ વર્ષે ક્યારે છે, તેમજ મહાશિવરાત્રિના દિવસે નિષિદ્ધ કાળ કહેવામાં આવે છે તે ક્યારે છે, તેમજ આ કાળમાં કઈ પૂજા કરવી, કયા સ્તોત્રનો પાઠ કરવો વગેરે જાણકારી આ વિડીયોમાં જાણીએ. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આ વર્ષે શિવરાત્રિ ક્યારે છે તેની દરેક લોકોને મૂંઝવણ છે. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચ શુક્રવારે છે અને જે નિષિદ્ધ કાળનો સમય છે તે 8 માર્ચની રાત્રે 12:25થી શરૂ થાય છે, તેમજ 9 માર્ચ 11:13 પૂર્ણ થાય છે. મિત્રો, શિવરાત્રિમાં નિષિદ્ધ કાળનો સમય 8 માર્ચની રાત્રે 12:25થી શરૂ થાય છે. રાત્રે 12 વાગ્યા પછી તારીખ બદલાય છે પણ તિથિ બદલાતી નથી. તેમજ ખાસ વાત એ કે મહાશિવરાત્રિની પૂજાનું મહત્ત્વ રાત્રિનું જ છે, માટે મહાશિવરાત્રિનો ઉપવાસ 8 માર્ચે કરવાનો છે અને મહાશિવરાત્રિની 4 પ્રહરની પૂજા 8 માર્ચની રાત્રે કરવાની છે. મિત્રો, આ નિષિદ્ધ કાળ એટલે શું એ જાણીએ તો નિષિદ્ધ કાળ એટલે જેની અંદર ભગવાન શિવજીનું થોડું ઘણું પણ પૂજન કરીએ ને તો અનેક ગણું, કરોડો ગણું ફળ મળે છે, એને કહેવાય છે નિષિદ્ધ કાળ. શાસ્ત્રોમાં વર્ણન છે કે નિષિદ્ધ કાળની અંદર તમે કોઈ પણ ભગવાનનો મંત્ર, જાપ, સિદ્ધિ, સ્તોત્ર પાઠ કરો તો સૌથી પહેલાં તો એ સિદ્ધ થાય છે, ત્યારબાદ નિત્ય એનો પાઠ કે મંત્ર જાપ કરવાથી એ સઘળા ફળ પ્રાપ્ત થાય છે. નિષિદ્ધ કાળમાં જે પણ ભગવાનની પૂજા, અર્ચના, સ્તોત્ર પાઠ કર્યો હોય તો એ ભગવાનને ફળ આપવું જ પડે, વરદાન આપવા એ સક્ષમ થાય છે અને સાધકને પૂર્ણ રૂપે એ ફળ પ્રાપ્ત થાય છે. તો હવે જાણીએ કે મહાશિવરાત્રિનું મહત્ત્વ શું છે. મિત્રો, મહાશિવરાત્રિની રાત્રે તમે કોઈ પણ મંત્ર, સ્તોત્ર, કવચ પાઠ આદિ તમે સિદ્ધ કરી શકો છો, અર્થાત તમે સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. જેમ કે તમારે કોઈ પણ નવા મંત્રનો, સ્તોત્રનો કે કોઈ પણ પાઠનો આરંભ કરવો છે તો તમે મહાશિવરાત્રિની રાત્રિથી શરૂ કરી શકો છો. જેમ કે કોઈ વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત કરવી છે તો આ મહાશિવરાત્રિએ માતા સરસ્વતીની આરાધના કરવી જોઈએ. મા સરસ્વતીનો કોઈ પણ મંત્ર કે સ્તોત્ર કે સ્તુતિનો આરંભ આ મહાશિવરાત્રિની રાત્રિથી કરવો જોઈએ તો વિદ્યાર્થીને અવશ્ય વિદ્યા પ્રાપ્ત થાય છે. કોઈ વ્યક્તિને ધનની પ્રાપ્તિ કરવી છે તો માતા લક્ષ્મીનો શ્રી સૂક્તનો પાઠ કરી શકાય, કનકધારા સ્તોત્રનો પાઠ કરી શકાય. આજે મહાશિવરાત્રિની રાત્રિથી જેનો આરંભ કરીએ તો ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ જે લોકોનું આરોગ્ય સારું નથી રહેતું તે લોકોએ ભગવાન શિવની ઉપર મહામૃત્યુંજય સ્તોત્રનો અષ્ટદાય રુદ્રથી અભિષેક કરી શકાય અથવા એનો પાઠ કરી શકાય. આમ કરવાથી ગંભીરમાં ગંભીર બીમારીથી પણ છુટકારો મળે છે. તેમજ જે લોકો માતાજીની આરાધના કરતા હોય તે લોકો માતાજીનો કોઈ પણ મંત્ર કે પાઠ કરી શકે છે. કહેવાનો અર્થ એ છે કે આજે રાત્રિકાળ મહાશિવનો હોય એમાં તમે સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચે જ રહેશે, તેમજ મહાશિવરાત્રિનો ઉપવાસ 8 માર્ચે જ કરવાનો રહેશે. તો આ હતું મહાશિવરાત્રિનું મહત્ત્વ. આશા રાખું છું આજની માહિતી આપને જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ.